નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઘુઘસ ગામે ગ્રામ પંચાયતમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભા યોજાઈ. ગામમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે સ્થાનિક નાગરિકે ઉગ્ર રજૂઆત કરતા ગ્રામસભામાં સન્નાટો. રાત્રિ ગ્રામસભા બાબતે નાગરિકોને જાણ કરવામાં ના આવી તેમ છતાં નાગરિકોને જાણ થતાં મોટી સંખ્યામાં નાગરિકો રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા. તારીખ 5 સપ્ટેમ્બર 2024 અને બુધવારના રોજ રાતના 7થી 8 વાગ્યાના અરસામાં ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને રાત્રિ ગ્રામસભા યોજાઈ હતી. આ રાત્રિ ગ્રામસભા બાબતે ગામના નાગરિકોને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા જાણ કરવામાં ન આવી હતી, તેમ છતાં પણ નાગરિકોને રાત્રિ સભાની જાણ થતાં મોટી સંખ્યામાં નાગરિકો રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રાત્રિ સભામાં ગામના જાગૃત નાગરિકે ગામમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે ઉગ્ર રજૂઆત કરતા ગ્રામસભામાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો. તો ચાલો સાંભળીએ ગામના જાગૃત નાગરિકે ભ્રષ્ટાચાર બાબતે રાત્રિ ગ્રામસભામાં શું રજૂઆત કરી તે આ વિડીયોમાં.
તાલુકા નાણાં પંચના પૈસા મેળવીને ખાઈ ગયા એ રિપેરિંગની અંદર. પ્રમુખ પણ બેઠા છે. આ ગામની અંદર વાત કરવા જાય, તાલુકા નાણાં પંચ, જિલ્લા નાણાં પંચ, એક્ટિવિટી, MP, MLA, border village, કોઈ પણ યોજના છે, એ યોજના વિશે જે કામો આવે છે એ કામો સ્થળ પર કરતા જ નથી. આ લોકો બેઠા છે, હું એટલું નથી કીધું. એટલે આપ કલેક્ટર છે, આપ અધ્યક્ષ છો, આ નિર્ણય લઈ શકો છો. અહીંયા 200 કે 500ની સંખ્યામાં માણસો, હું ગામનો જાગૃત નાગરિક છું અને મારી વિનંતી એવી છે કે સાહેબ, આટલું બધું ગામની અંદર કરોડો રૂપિયા આવતા હોય અને ગામની અંદર એક નાળાની અંદર 5 ટ્રેક્ટર નહીં નાખી શકતા હોય, એ 2 વર્ષથી 2 વખત બન્યું છે અને એ જે પુરાણ કરીને આરએમબી વાળા પુરાણ કરીને આજે એનો ફોટો પાડીને પણ 5,000 કે 10,000 કે 50,000 રૂપિયા ઉપાડીને ખાઈ જાય છે. એટલે હું નામ નહીં પાડતો, પણ જે તે વિભાગના અમલીકરણ અધિકારી અને ગામના આગેવાનો હોય કે ગ્રામ પંચાયતોવાળા હોય, તો મારું કહેવું કે કોઈ પણ કામ આ ગામની અંદર સ્થળ પર છે જ નથી. કેમ કે હું આ હવાની અંદર વાત નથી કરતો, આ 500 માણસો બેઠા, આજે એક ગ્રામ સભા છે અને આપ બેઠા છો. બોર્ડર વિલેજનું ગામ છે અને બોર્ડર વિલેજની અંદર કેટલી યોજના આવે છે? બોર્ડર વિલેજની અંદર એક્ટિવિટી, MP, MLA, પછી વિકાસશીલ યોજનાની યોજના આવે, તાલુકા નાણાં પંચ, જિલ્લા નાણાં પંચ, આ બધી જ યોજના આવે છે.
એટલે હવે તમારો એકચ્યુઅલ કોઈ પ્રશ્ન હોય કે એવું કંઈ હોય તો તમે એની શોર્ટમાં તમે
એટલે આ બાબતે જનરલ હું મારા ગામની વાત કરું છું, શોર્ટમાં વાત એટલે શોર્ટ જ વાત છે આ, તો તમે નોંધ કરાવજો. તલાટી કમ મંત્રી શ્રી છે, ગ્રામ પંચાયત નથી, આરોગ્ય કેન્દ્ર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ ગઈ નથી, એ કોટ પડી ગયો, એ કોટ પણ આજ દિવસ સુધી કોઈ બનાવી શક્યું નથી. પાછળની સાઈડની અંદર જે કોટ બનાવેલો હતો એ નદી પૂર આવવાથી એ કોટ પડી ગયો છે. આટલું પણ ગ્રામ પંચાયત અથવા જે છે તાલુકા પંચાયત દ્વારા ટીડીઓ પ્રમુખ શ્રી એ બેઠા છે. હવે એ કોર્ટની અંદર તમે કોઈ પણ આરોગ્યની ગ્રાન્ટ આવતી હોય તો સણતર કરીને પાછળ કોર્ટ બનાવો તો કોઈ અંદર ઘૂસી ના શકે, એ પણ રજૂઆત છે. આ નાણાંની રજૂઆત છે. અને આ ગામની અંદર જે અમે આ રસ્તાની વાત કરી છે ત્યારે એક પણ ટ્રેક્ટર કે ગાર નાખવા માટે કોઈ અધિકારી તૈયાર નથી. તલાટી કમ મંત્રી શ્રીને વાત કરવામાં આવે તો સરપંચને વાત કરજો. આવી ઘણી બધી બાબતો છે. આપ સૌ અધ્યક્ષ છો ત્યારે હું વધારે રજૂઆત નથી કરતો. તમને જે વાત કરી છે એમાં ટૂંકમાં તમે સમજી જવાના છો, તમે તો જિલ્લાના મેનવાળા છો. એટલે આજે હું આટલું બોલ્યો છું અને આજે ગ્રામસભા મળી અને ગ્રામસભાની અંદર પ્રથમવાર તમે પધાર્યા. મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી અને પ્રાંત સાહેબ અને પ્રમુખ સાહેબ પણ અમારા ગામના છે, એ પણ કાન ખોલીને સાંભળેલો. તમામ અધિકારીઓ જિલ્લા તાલુકાના અમલીકરણ અધિકારી કે આ ભરતભાઈ વાત કરે છે તો આ ગામની અંદર હાસી હકીકતની અંદર શું હે, આજે વાત કરે છે 1 કરોડ ને 21 લાખ રૂપિયાની નલ સે જળ આવી રીતના પાઇપમાં પાણી જ નહીં આવતું, એ પણ વિચારવા જેવું છે સાહેબ. ત્યાં કૂવો નથી કે કંઈ જ નથી. એટલે આ ગંભીર બાબત છે. અમારો એક સવાલ છે, એ સવાલ તમારી સમક્ષ આ 70 વર્ષે રજૂઆત કરવા મળી છે. 70 વર્ષે કઈ આ રજૂઆત કરતા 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 અમે કાગળોમાં કરી કરીને થાકી ગયા. અને 78મા વર્ષે મારા ગામની અંદર બોર્ડર વિલેજની અંદર આ મળી મિટિંગ, એમાં તલાટી સાહેબ અને આ ઘુઘસ ગ્રામ પંચાયત તો સરપંચ છે, બીજી ગ્રામ પંચાયત તો વહીવટદાર છે. એટલે મારી વિશેષ રજૂઆત તમામને આ જે પાછળ ઉભેલા છે ગામના જાગૃત નાગરિકો કોઈ કેવું હશે તો કહેશે, પણ મેં બહુ હું ભાષણ કરીશ તો 1 કલાક સુધી મારા પ્રૂફ બતાવી તો 5 કલાક થાય. આપ કલેક્ટર સાહેબ છો એટલે હું વધારે નથી કહેતો, તમે આપ તો સમજી જશો. એટલે આટલું વાત કરી હું મારી વાતને વિરામ કરું છું. કોઈને ખોટું લાગ્યું હોય ગામમાં આગેવાન સરપંચો અધિકારીઓને તો માફ કરજો. એક અધિકારની વાત છે, ગામના વિકાસની વાત છે. ગામમાં કરોડો રૂપિયા આવે છે, પણ કરોડો રૂપિયા વપરાતા નથી. પ્રમુખશ્રી બેઠા છે, મારા ગામના માણસ છે, ટીડીઓ સાહેબની પણ નરેગાની અંદર તો કોઈ વાત જ નહીં. નરેગાની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, પણ નરેગાની અંદર કોઈ ટીડીઓ એ વાત નહીં કરી, કોઈ અધિકારી એ વાત નહીં કરી. નરેગાની અંદર સ્થળ પર કામો જ નહીં, કામો હે જ નહીં, કામો બેવડાતા કામ છે. જૂના કામ બતાવીને 20 વર્ષ આગળને બતાવીને કરોડો રૂપિયા નરેગાની અંદર હાસા જે મજૂરો શ્રમિકો છે એને રોજગારી નથી મળતી. એટલે આ સામૂહિક સવાલ મેં રજૂઆત કરી, આપ ધ્યાન કરજો. તમારો આભાર માનું છું. જય ભારત.